જો દોસ્તો, આ NCC selection થયેલો છે અમારો ભાઈ સોટલિયા કુલદીપ આર લખેલું છે. આપણે પૂછીએ એને કેટલા દિવસમાં એ ટ્રેનિંગ કરી મારી પાસે, કેટલા દિવસમાં એણે આ રિઝલ્ટનું ફળ મળ્યું, કઈ ડાયટ હતી, શું હતું, એ આપણે એ ખુદને પૂછીએ, બરાબર? કેટલા દિવસ મારી પાસે ટ્રેનિંગ લીધી હતી?
3 દિવસ.
3 દિવસ. 3 દિવસમાં ભેગું થઈ ગયું હતું?
હા.
પછી ત્યાં એનસીસીમાં તને ક્યાં ઊભો રાખ્યો હતો?
30મા નંબર.
હા, એટલે આગળ કે વચ્ચે?
છેલ્લે.
છેલ્લે ઊભો રાખ્યો, બરાબર. પછી છેલ્લે ઊભો રાખ્યો પછી કેટલા રાઉન્ડે તું આગળ થયો હતો?
છેલ્લા સ્ટાર્ટિંગમાં હું 30મા નંબરે હતો, 400 મીટરમાં હું ફર્સ્ટ નંબરે હતો. અને જ્યારે 800 મીટર મેં ફિનિશ કર્યું ત્યારે મારો અને બીજા નંબરના જે રનર વચ્ચે 200 મીટરનો ગેપ હતો.
એટલે પહેલાં તે પૂરું કર્યું, પછી બીજા નંબર વચ્ચે 200 મીટરનો ગેપ થયો. પછી મેં ડાયટ આપી હતી, ફોલો કરી હતી કે?
હા.
કમ્પ્લીટ જે હતી ડાયટ કેટલા દિવસ ફોલો કરી હતી?
3 દિવસ.
બસ 3 દિવસમાં ભેગું થઈ ગયું હતું એનસીસી? પછી એનસીસીનું નામ આવ્યું તો ફોન કર્યો તમને કે સિલેક્શન થઈ ગયું એમ?
ફોન આવ્યો હતો, સિલેક્શન તમારું થઈ ગયું ટોપ 3માં.
ટોપ 3. તો હવે ક્યારે જવાનું છે તમારા એનસીસીનું, જે આપણે બોલાવી લોકો NCC વાળા ત્યારે?
આ મંગળવારે.
આ મંગળવાર એટલે કેટલા મહિનામાં?
8મા મહિનામાં.
8મા મહિનામાં મંગળવારે.
મંગળવારે.
જો દોસ્તો, આ જે મેં ટ્રેનિંગ કરાવી હતી 3 દિવસમાં કેટલો બેનિફિટ મળ્યો. એટલે ડાયટ બહુ કામની છે, પછી પ્લસ રનિંગ એટલું કામનું છે, બધી રીતે કામનું છે. એનસીસીમાં તો સૌથી પહેલાં તો રનિંગ જ બહુ મહત્ત્વની હોય છે, એટલે રનિંગ આ ભાઈ કર્યું સારું કહેવાય. તો આગળ હજી વધો, 3 વર્ષ સુધી આવે છે ને તમારે એનસીસીનું, 3 વર્ષ સુધી મહેનત કરો હરખાઈથી અને લોંગ જમ્પમાં પણ સારું પરફોર્મન્સ આપો, બરાબર? તો એની પણ શુભેચ્છા તમને.
Thank you.
તો હાલો મળીએ.